સુરતમાં ડાયમંડ બુર્સ જેવી જ પ્રતિકૃતિ બનાવવામાં આવી હીરા સોનું અને ચાંદી વડે બે કિલોની ડાયમંડ બુર્ડ્સની હુબહુ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી ગુજરાત મહારાષ્ટ્ર બંગાળ ઉત્તર પ્રદેશ બિહાર સહિત સાત રાજ્યોના પાંત્રીસ કારીગરોએ સાહીઠ દિવસની મહેનત કરીને આ પ્રતિકૃતિ તૈયાર કરી છે સુરતની ડાયમંડ બુર્સ બિલ્ડિંગ આઇકોનિક બિલ્ડિંગ છે એટલે તેના જેવી પ્રતિકૃતિ બનાવવામાં આવી છે આ પ્રતિકૃતિથી એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે

હીરા સોના અને ચાંદીનો ઉપયોગ કરી હુબહુ આ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ડાયમંડ બુસનું ઉદઘાટન થનાર છે ત્યારે તે પહેલાં જ ડાયમંડ બુસની આબેઉ જે પ્રતિમા છે તે અહીં તૈયાર કરવામાં આવી છે હીરા સોનું અને ચાંદી વડે બની કુલે બે કિલોની સુરત ડાયમંડ બુસની પ્રતિકૃતિ અહીં બનાવવામાં આવી છે ખાસ કરીને આ જે પ્રતિકૃતિ છે તેની ખાસિયત એ છે કે સાત રાજ્યો એટલે કે ગુજરાત મહારાષ્ટ્ર બંગાળ ઉત્તર પ્રદેશ બિહાર સહિતના સાત રાજ્યોના પાંત્રીસ જેટલા જે કારીગરો છે તેમની સાઠ દિવસની મહેનત બાદ

તો વડાપ્રધાન સાહેબ આવવાના હતા અને આ એ જ ટાઈમે અમારું એક્ઝિબિશન હતું તો એસટીબી બનાવવાની પ્રેરણા અમારા સાથી નિલેશભાઈથી મળી અમને અને સાહીઠ દિવસનો સમય અને અમારી ઓફિસ એક આ ટીમવર્કનું એક ઉત્તમ ઉદાહરણ છે કે આની અંદર દરેક રાજ્યના અમારા જે કારીગરો છે એના દ્વારા એક ભારત એક શ્રેષ્ઠ ભારતની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે કેટલા કારીગરોની મહેનત રહી છે અને કેટલો ડાયમંડ છે સોનું છે આની અંદર બે કિલો મેટલ અમે યુઝ કર્યું છે પંચધાતુ ધાતુ એસડીબીની થીમ પણ પંચ પેલામાં બનાવવામાં આવેલી છે એટલે અમે ધાતુની હીરા જડિત આ વસ્તુ બનાવી છે કેટલા કારીગરોની મહેનત રહી છે કઈ રીતે આ તૈયાર કરવામાં આવી છે પાંત્રીસ જેટલા કારીગરોની મહેનત છે આમાં સાઠ દિવસનો સમય લાગ્યો છે અને એકસો બે કેરેટ હીરામાં યુઝ થયા છે જી આપણે જે રીતે જોયું તે રીતે એકસો બે કેરેટ જેટલા ડાયમંડ અહીં મૂકવામાં આવ્યા છે અને મહત્વની વાત છે કે સાત રાજ્યોના પાત્રીસ જેટલા જે કારીગરો છે તેમના દ્વારા આ જે ડાયમંડ બુસ છે તે તૈયાર કરવામાં આવ્યું છે અંદાજીત સાઠ દિવસ જેટલો જે સમય છે તે આ ડાયમંડ બુસ બનાવતા થયો છે કેમેરામેન દિવાંગ રાણા સાથે ચેતન પટેલ ઝી મીડિયા